નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ભરતી 2025 આવી ગઈ છે. તેમાં જો લાયકાતની વાત કરીએ તો લાયકાત જગ્યા મુજબ અલગ અલગ માગવામાં આવેલી છે. જેમાં કુલ જગ્યાઓની વાત કરીએ તો 665 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. જેમાં અરજી શરૂ થવાની તારીખ છે 1/4/2025થી અરજી કરવાની શરૂઆત થઈ જશે. જેમાં અરજી ફી શું રહેવાની છે, ઉંમર મર્યાદા, શૈક્ષણિક લાયકાત જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ. જેમાં વાત કરીએ તો GSSSB recruitment 2025માં શું તમે નવી નોકરીની શોધમાં છો? તો અમે લઈને આવીએ છીએ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વિવિધ જગ્યાઓ પર ભરતીની માહિતી. આ ભરતી માટે નોટિફિકેશન બહાર પાડવામાં આવી ગયું છે. જેમાં બાગાયત મદદનીશ, વર્ક આસિસ્ટન્ટ, વાયરમેન, અધિક મદદનીશ ઇજનેર એટલે વિદ્યુત, ટેકનિકલ આસિસ્ટન્ટ સહિતના પદો માટે અરજી કરી શકાશે. જેમાં આ ભરતી માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા 1 એપ્રિલ 2025 બપોરે 14 કલાકે શરૂ થશે અને 25 એપ્રિલ 2025 રાત્રે 23:49 59 કલાકે પૂર્ણ થશે. ઉમેદવારોને વિનંતી છે કે ફોર્મ ભરતા પહેલાં એકવાર ઓફિસિયલ નોટિફિકેશન વાંચી લેવું. ત્યારબાદ વધુ વાત કરીએ તો એમાં સંસ્થા કઈ રહેવાની છે? તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એ સંસ્થા રહેવાની છે. પોસ્ટ કઈ કઈ છે? તો વિવિધ, એમાં બાગાયત મદદનીશ, વર્ક આસિસ્ટન્ટ, વાયરમેન વગેરેની પોસ્ટ રહેવાની છે. જેમાં અરજી કરવાની રીત તો તમારે આમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. જેમાં કુલ જગ્યાઓની વાત કરીએ તો 665 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. જેમાં ઉંમર મર્યાદા શું રાખવામાં આવેલી છે? તો ઉંમર મર્યાદા સંબંધિત વિગતો માટે ઓફિશિયલ નોટિફિકેશન વાંચવું જરૂરી છે. જેમાં સામાન્ય રીતે ન્યૂનતમ એટલે કે ઓછામાં ઓછી ઉંમર 18 વર્ષ, જ્યારે વધુમાં વધુ ઉંમર 35 વર્ષ રાખવામાં આવેલી છે. પરંતુ આ પદ અને કેટેગરી પ્રમાણે આ ઉંમર મર્યાદા છે એમાં બદલાઈ શકે છે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો ઉમેદવાર પાસે કોઈ પણ સ્નાતકની ડિગ્રી હોવી જોઈએ. ત્યારબાદ BBA, BTech, BE, diploma, BLib, MA, MBA વગેરે તમારી પાસે શૈક્ષણિક લાયકાત હોવી જોઈએ. શૈક્ષણિક લાયકાતની વધુ માહિતી માટે તમારે ઓફિશિયલ નોટિફિકેશન ખાસ વાંચી લેવું. એટલે કે આપણને જે ઓફિશિયલ નોટિફિકેશન મળી છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો.
ત્યારબાદ વાત કરીએ તો આમાં અરજી ફી શું રાખવામાં આવેલી છે? તો અરજી ફી સંબંધિત વિગતો ઓફિશિયલ નોટિફિકેશનમાં જણાવેલ છે, જેમાં સામાન્ય રીતે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુ કેટેગરી માટે ફી રૂપિયા 100 અને એસસી, એસટી, મહિલા અને પીડબ્લ્યુડી, એક્સ સર્વિસમેન માટે કોઈપણ પ્રકારની ફી ચૂકવવાની નથી. આમાં ફી ભરવાની સમય મર્યાદામાં ચૂકવણી કરી દેવી અને ફોર્મ સબમિટ કરતા પહેલાં તમારે વિગતો બે વખત તપાસવાની રહેશે. ત્યારબાદ અગત્યની જો તારીખોની જો વાત કરીએ તો ફોર્મ શરૂ થવાની તારીખ છે 1 એપ્રિલ 2025, જ્યારે ફોર્મ પૂર્ણ થવાની તારીખ છે 25 એપ્રિલ 2025 લગી તમે આમાં ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ પસંદગી પ્રક્રિયાની જો વાત કરીએ તો આમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પસંદગીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. આ પ્રક્રિયામાં લેખિત પરીક્ષા, ફિઝિકલ ટેસ્ટ જો લાગુ હોય તો, ત્યારબાદ અને ઇન્ટરવ્યૂનો સમાવેશ થઈ શકે છે. વધુ વિગતો માટે તમારે ઓફિશિયલ વેબસાઇટની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના પર જે નોટિસ છે એ તમારે તપાસવાની રહેશે. આ જગ્યાઓ માટે અરજી કરનાર ઉમેદવારોએ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની વેબસાઇટની તમારે મુલાકાત લેવાની રહેશે. ત્યારબાદ ફોર્મ કેવી રીતે ભરવું? તો ઓજસની વેબસાઇટ પર તમારે જવાનું છે, ત્યાં રજિસ્ટ્રેશન કરો જો પહેલાં ન કરવામાં આવ્યું હોય તો. ત્યારબાદ ન્યૂ રજિસ્ટ્રેશન પર ક્લિક કરો અને તમારો યુઝર આઈડી અને પાસવર્ડ અને અન્ય માહિતી ભરો. ત્યારબાદ જો તમારું રજિસ્ટ્રેશન થઈ ચૂક્યું હોય તો તમારું યુઝર આઈડી અને પાસવર્ડથી તમારે લોગિન કરી લેવાનું રહેશે. ત્યારબાદ ફોર્મમાં જરૂરી માહિતી જેવી કે વ્યક્તિગત, શૈક્ષણિક લાયકાત વગેરે તમારે દાખલ કરવાની રહેશે. ત્યારબાદ જરૂરી દસ્તાવેજો જેવી કે ફોટો, સાઇન, આઈડી તમારે અપલોડ કરવાના રહેશે, જેમાં અનુરૂપ કેટેગરી મુજબ તમારે અરજી ફી પણ ચૂકવવાની રહેશે. ત્યારબાદ છે ફોર્મ સબમિટ કરો અને પૂર્તિ કરેલ ફોર્મ ડાઉનલોડ કરો. ત્યારબાદ તમારો ફોર્મ અને પેમેન્ટ રસીદને ડાઉનલોડ કરીને તમારે સંગ્રહિત કરી લેવાની છે. કે આ રીતે તમે GSSB recruitment 2025 માટે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.